કેમ છો વાંકાનેર? જો તમે ફેન્સી ઢોસા એન્ડ ચાઇનીઝ ખાવાના શોખીન હોય તો વાંકાનેરની સ્વાદપ્રિય જનતા માટે લઈને આવી ગયા છીએ Angel South Indian and Chinese, કે જ્યાં આપને ઢોસામાં ટ્વેન્ટી પ્લસ વેરાયટી મળી રહેશે, જેમ કે ઝીની roll dosa, cheese corn capsicum dosa, pizza dosa, cheese corn paneer dosa, cheese Chinese dosa, સાથે સાથે ઢોસા fry, uttapam, soup, American corn, Chinese food dishes, cheese Maggi, French fries જેવી વિવિધ ફાસ્ટ ફૂડ આઇટમ્સ મળી રહેશે. તો એકવાર ફ્રેન્ડ્સ તથા ફેમિલી સાથે અચૂક મુલાકાત લ્યો Angel South Indian and Chinese, નાસ્તા ગલી, શ્રદ્ધા હોસ્પિટલના ગેટની સામે, શ્રીરામ કોમ્પ્લેક્સ, અંદરની સાઈડ, વાંકાનેર.